જો આ કનુભાઈનો મત નાથિયાને જ મળવાનો છે અને રામજીનો નાથિયાને જ, બરોબર? એ આવો આવો મનુભાઈ, લ્યો જમાવો.
આ છે આપણા નાથાલાલ. તેઓ ભણ્યા કાંઈ નથી, પણ આખા દેશને સુધારવા નીકળ્યા છે.
ના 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 ના, તમે લ્યો, તમે લ્યો.
લ્યો ને થોડીક લ્યો.
હે નાથાલાલ, તમે આ વખતે ચૂંટણીનું ફોર્મ કેમ ભર્યું?
બોલો ને. ભાઈ, આ રાજકારણ છે ને એ સોનાના ઈંડા આપતી મરઘી છે.
હા,
આ ભોળું પબ્લિક છે, એને આપણે એમ કહીએ તમારી જરૂરિયાત પૂરી કરશું, એમાં આપણને શું વાંધો? આપણે થોડી કરવાની હોય મારા ભાઈ.
એ બધી વાત તો સાચી. તમે ભણ્યા છો કેટલું?
અરે મારા ભાઈ, રાજકારણમાં થોડી ભણતરની જરૂર પડે. તમને સારું સારું બોલતા આવડે ને તમારી આગળ રૂપિયા હોય એટલે તમે ઉમેદવારમાં ભાગ લઈ શકો.
Bye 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 bye.
મારું હારું આ જબરું.
અને જો આ નાચ્યો જીતશે ને તો 6 મહિનામાં બધાને રૂપિયો રૂપિયો કરી મૂકવાનો છે.
Bye bye.
શું વાત છે! આયા તો તલાટીની એક્ઝામ દેવામાં બી ફાફા પડે છે અને સરકાર તો અભણની જ બને છે.
એ બધું તો ઠીક, પણ હવે આપણે ચૂંટણીનો પ્રચાર કરવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હાલો જઈએ, હાલો.
ભાઈ, એ પેલા તમારે નેતા જેવું બનવું પડે.
હા એલા.
આગળ બનાવી દે. जिया हो बिहार के लाला, अरे जिया तू हजार साल।
हमारा नेता कैसा हो?
નાથાલાલ જૈસા હો,
जिया है बिहार के लाला,
हमारा नेता कैसा हो?
નાથાલાલ જૈસા હો,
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 हमारा नेता कैसा हो?
નાથાલાલ જૈસા હો.
हमारा नेता। આપણી વચ્ચે આવી રહ્યા છે લોકલાડીલા એવા બાકડા કિંગ નાથાલાલ. તાળીઓના ગળગળાટથી સ્વાગત કરીશું.
જય હિન્દ, જય ભારત. તમારો મારા પ્રત્યેનો એટલો બધો પ્રેમ જોઈ મને આનંદથી ગજગજ કરી દીધો છે. જો તમે મને આમને આમ સપોર્ટ કરતા રહેશો તો હું તમારી સોસાયટીના નાકે બધાને એસીવાળા બાકડા મુકાવી આપવામાં આવશે.
1 2 3 4, નાથાલાલનો જય જયકાર. 1 2 3 4,
મને
1 2 3 4,
આશા છે કે તમે મને તમારા મત આપી જંગી બહુમતીથી જીતાડશો એવી આશા છે. જય હિન્દ, જય ભારત.
જય જય.
હાલો ને ચૂંટણી પ્રચાર કરવા જાય.
પેલા નેતા જેવા બનો પછી આવો. ક્યાંથી નેતા બનવા આવેલા આવો ખબર નથી પડતી.
પેલા ક્યાંથી નેતા બનવા આવી જાય ખબર નથી પડતી. શું થાય આપણા દેશનું? તો હું
હાલો હાલો, ચૂંટણી પ્રચાર કરવા જાય.
આ છે આપણી રાબડી દેવી. તેઓ આખો દિવસ ટિકટોકમાં વિડીયો બનાવે છે અને હવે આખા દેશને બનાવવા નીકળી છે.
પેલા તમારો મેકઅપ કરી લ્યો, પછી આપણે જાય.
એ તો કરવો જ પડે, તો જ લોકો ટીવીમાં ચહેરો જોઈને મને વોટ દે.
ચાલો ચાલો જાય હવે આપણે.
હાલો હાલો.
રાબડી દેવીની જય,
રાબડી દેવીની જય, રાબડી દેવીની જય, રાબડી દેવીની જય, રાબડી દેવીની જય, રાબડી દેવીની જય.
હમારા નેતા કેસા હો,
ટિકટોક ચાલુ કરાવે વૈસા હો.
હમારા નેતા કેસા હો,
ટિકટોક ચાલુ કરાવે એસા હો.
લાગે લાગે લાગે,
ટિકટોક વાપસ લાએંગે,
રાબડી દેવી કો લાએંગે,
ટિકટોક વાપસ લાએગી.
આપણી વચ્ચે આવી રહ્યા છે આપણા લોકલાડીલા ટિકટોક ક્વીન શ્રી રાબડી દેવી. તાળીઓના ગળગળાટથી વધાવો.
શાંતિ શાંતિ શાંતિ. મારા પ્રિય મતદારો, તમારો કિંમતી વોટ ટિકટોકના ટીને જ આપજો અને હું જીતી ગઈ તો તમારા હંધાઈના માટે આ ટ્રાયપોડ એન્ડ સેલ્ફી રિંગ તો totally free free free. Followers વધશે અલગથી. જય ભારત, જય હિન્દ.
જો ભાઈ, આપણા વિસ્તારમાં મતદારોને રાહત થાય ને એ માટે ગરમીમાં બહાર ગોળા અને આઈસ્ક્રીમની સુવિધા કાર્યાલયની બહાર ઉપલબ્ધ કરવાની છે તમારે લોકોએ.
પણ નાથાલાલ, તમે જે આઈસ્ક્રીમ વાળાને ગોળા વાળાને બહાર ઊભા રાખશો એને પૈસા કોણ આપશે? આમ નમ તો એ આળા કઈ આવશે નહીં.
આ નાથિયો જીતશે ને એટલે એને કહી દેજો, નાથાલાલની ગ્રાન્ટમાંથી બધાને રૂપિયા રૂપિયા કરી દેવાના છે. હું રૂપિયા.
નાથાલાલ કી નાથાલાલ કી નાથાલાલ કી નાથાલાલ.
જય જય જય.
પેલા નાથિયો હે ને ગરમીમાં ગોલા અને આઈસ્ક્રીમ ખવડાવીને હોસ્પિટલ વાળાનો ધંધો વધારી દે.
હા, નક્કી નાથાલાલ ઓલા જે રાબડી દેવીનો આદમી છે, મને એવું લાગે છે.
મને એવું લાગે બરાબર બરાબર.
શું કેવું તમારું? ક્યારનો ઓલી સાઈડ બોલે છે.
બાકી જીતશે તો નાથાલાલ જ.
નાથાલાલ કી નાથાલાલ કી.
જય જય.
એ રાબડી દેવી,
હા,
હા પેલો ઓલો નાથિયો આઈસ્ક્રીમ વાળાને ને ગોલા વાળાને કાર્યાલયની બહાર ઊભો રાખે છે. આપણે કોઈકને બહાર ઊભો રાખવો પડશે, નકર આપણને મત નહીં મળે ને ચૂંટણી હારી જાવ.
એમાં હું મૂંઝાવ ને, આપણે ફોલોવર્સ તો વધારી જ દેવાના છે. એમે તો એક થીક વાળાને બહાર ઊભી રાખી દેશું.
પણ એમાં પછી થાય કેવું, ઠીક શેક મીને બધા વયા જાય અને ચૂંટણી નહીં દે આપણને.
તો એમાં હું મૂંઝાશો? આપણે ફંડના પૈસા તો લીધા જ છે, એમાંથી બધાને ચૂકતા કરી દેવાના.
હા, બરોબર છે,
બરોબર છે,
બરોબર. હાલો.
નેતા તેસા હો,
નાથાલાલ જૈસા હો,
અમાલ નેતા તેતા હો,
નાથાલાલ જૈસા હો,
અમાલ નેતા તેતા હો,
નાથાલાલ જૈસા હો,
અમાલ નેતા તેતા હો.
આપણા વિસ્તારમાંથી બહુમતીથી ચૂંટાઈને આવે છે આપણા લોકલાડીલા નેતા રાબડી દેવી.
રાબડી દેવી થી, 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 રાબડી દેવી. રાબડી દેવી, રાબડી દેવી.
હું છું તમારો નાથ્યો.
અને હું છું તમારી રાબડી દેવી.
અને હું છું આ રાબડીનો પેલો એસિસ્ટન્ટ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.